ગઈકાલે યોજાયેલા આવાસ યોજનાના ડ્રોને લઈને લાભાર્થીઓ અસમંજસમાં મુકાયા છે. હજુ સુધી બાંધકામ પૂર્ણ ન થતા પહેલા જ ફાળવી દેવાતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું છે. ગતરોજ vadodaraમાં યોજાયેલા આવાસ યોજનાના ડ્રોને લઈ લાભાર્થીઓ અસમંજસમાં મુકાયા હતા. વર્ષ બે હજાર બાવીસમાં ફોર્મ ભરાયા બાદ હજુ સુધી બાંધકામ પૂર્ણ ન થતા પહેલા જ ફાળવી દેવાતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું છે. લાભાર્થીઓ ચાવી મળી જશે તેવી આશાથી સાઇટ પર પહોંચ્યા હતા, જ્યાં સાઇટ પર હજુ પણ કામગીરી ચાલુ જોઈ ચિંતામાં મુકાયા હતા. છેલ્લા ત્રણ વર્ષથી ભાડાના મકાનમાં રહી હવે વહેલી તકે તેઓના ઘરનું ઘર મળે તેવી આશાઓ પણ વ્યક્ત કરી હતી. લોકોની આશાઓ પર પાણી ફેરવી રહ્યા હોવાના આક્ષેપો સાથે કોંગ્રેસ આગેવાનોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. લોકોની લાગણી સાથે રમત રમતા હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યા હતા.
ભ્રષ્ટ ભાજપના શાસકોના રાજમાં જે કોર્પોરેશનનું તંત્ર અનગઢ વહીવટના કારણે ખાડે ગયું છે, એ લોકો તો આ vadodara શહેરની તમામ પ્રજાની મજાક ઉડાવી રહ્યા છે. પણ આજે જે ગરીબોએ પોતાના મહેનતના રૂપિયાથી પોતાના ઘરનું સપનું જોયું હતું, સપનાનું મકાન બનશે એવું વિચાર્યું હતું, અને જે માતાઓ બહેનો ઘરકામ કરતા હોય, રોજબરોજની છૂટક મજૂરી કરીને આજે એક એક રૂપિયો, એક એક પૈસો ભેગો કરીને એમને પૈસા ભેગા કર્યા અને વીસ હજાર રૂપિયા બે હજાર બાવીસમાં ભરેલા. આ કલાલીના મકાનો લેવા માટે બે હજાર બાવીસમાં આ લોકોએ પૈસા ભર્યા, વીસ હજાર રૂપિયા હજારો લોકોએ ભર્યા. આમાંથી તો બધાને તો ડ્રો લાગતો નથી, તો જે લોકોના વીસ હજાર ભર્યા એ તો બધાના ગયા, પણ ત્રણ વર્ષનું વ્યાજે કોર્પોરેશન ખાઈ ગયું. અને આજે ત્રણ વર્ષ પછી જ્યારે એ લોકો ડ્રો કરે છે, એમાં ડ્રોમાં પણ કેવા નાટક કર્યા કે ભાઈ પહેલાં સર સયાજીરાવ નગરગૃહ બોલાયા, ત્યાં ભાજપના મેયર, ધારાસભ્ય, સાંસદો પાસે ટાઈમ નહોતો, એટલે બીજા દિવસે દીનદયાલ ઉપાધ્યાય બોલાયા, કારણ કે મેયરને નેતાઓના હાથ ફોટો સેશન કરાવવો હતો, એટલા માટે બિચારા છે પશ્ચિમ વિસ્તારના લોકોને પૂર્વ વિસ્તારમાં બોલાયા અને ડ્રો કર્યો તોય કેવો કે આ કલાલીના ઓગણીસો મકાનો હજુ તો બન્યા નથી અને આનો ડ્રો થઈ ગયો. જે મકાનો સયાજીપુરા હોય કે અલગ અલગ વિસ્તારો બનીને તૈયાર છે, એ મકાનો ગરીબોને આપતા નથી, મકાન બનીને રેડી છે, રાજીવ આવાસ યોજનાને મકાનો રેડી છે એ ત્યાં, અને દસ વર્ષમાં દસ વર્ષમાં તો ખંડર બની જ જાય ને, તો એ કેટલો મોટો ભ્રષ્ટાચાર.
અને મકાનો બી ખસ્તા હાલતમાં જોવા મળે છે, દરવાજા નથી.
એના માટે જવાબદાર જે અધિકારીઓ છે એના પગલાં લો. આઈડબ્લ્યુએસ વિભાગના પેલા જે સિંગલ સાહેબ છે એ શું કરે છે? એ ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે, ગરીબોને હેરાન કરે છે, ધક્કા ખવડાવે છે. કાઢો આવા અધિકારીને, કોઈ જરૂર નથી. ત્યાં એસી કેબિનમાં બેસીને ખાલી પગાર ખાય છે મફતનો, કામ તો કરતા નથી ફિલ્ડમાં જઈને, લોકોને ગેરમાર્ગે દોરે છે. અને આવાસના યોજનાઓમાં તમે જોયું હશે ભૂતકાળમાં ભાજપના કોર્પોરેટરના નામના પણ મકાનો નીકળ્યા છે. એ જે અધિકારી સિંગલ છે એને તેથી તાત્કાલિક કાઢવો જોઈએ એવી માંગણી પણ કરીશું અને મ્યુનિસિપલ કમિશનરને લેખિત ફરિયાદ પણ આપીશું, કારણ કે આ લોકો ગરીબોની મજાક ઉડાઈ રહ્યા છે. અહીંયા અમે એટલા માટે આવ્યા છે કે આપના માધ્યમથી અમે બતાવવા માંગીએ છીએ vadodaraની જનતાને કે ડ્રો થઈ ગયો પણ મકાન જ નથી બન્યા. તમે જુઓ, હજુ તો પેલું વચ્ચેનું તો ટાવરનો પાયો નથી નખાયો અને આ જે ટાવર ઊભા થયા છે, આ vadodaraના મેયર ગપ્પા મારે, સાંસદ, ધારાસભ્યો ગપ્પા મારે છે. છ મહિનામાં મકાન કેવી રીતે બનશે ભાઈ? આટલા વર્ષો તમે મકાન નથી આપ્યા અને તમે ખાલી ખાલી ગપ્પા મારવાના. એટલે તમારે આ જ કામ કરવાનું છે, લોકોને લોલીપોપ આપવાની, ગપ્પા મારવાના. અરે બંધ કરો તમે. ફેંકું ફેંકું તરીકે ઇમેજ થઈ ગઈ છે ભાજપના નેતાઓની કે ફેંકમ ફેંક જ કરે છે અને ગરીબોની મજાક ઉડાવે છે. મકાન, અમારો પ્રશ્ન એ છે કે તમે જ્યારે ગરીબ લોકો સપનાના મકાનનો વિચાર કરીને જ્યારે પૈસા ભર્યા હોય તો તમે એને મકાન આપો ને. અને એમને કાચા મકાનો તમે તોડીને પાકા મકાન આપવાની વાત થઈ તો એ તમે જુઓ. અને આ કોન્ટ્રાક્ટર કોણ છે જે બે હજાર ચોવીસમાં એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો, ફરી એને એક્સટેન્શન આપ્યું, તો સરકારી જમાઈ છે આ બધા. એટલે આ બધા પ્રશ્નો છે. અને આખા વડોદરામાં તમે જુઓ કે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે મુખ્યમંત્રી આવાસ યોજના હોય, ઈડબ્લ્યુએસના મકાનો હોય કે બીએસપીયુના હોય, આ બધામાં ભ્રષ્ટાચાર થાય છે. વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને તો પેલા ગરબા રમવામાંથી અને ઝુમકા ગીરા પર ડાન્સ કરવામાંથી સમય મળે ત્યારે પ્રજાનું ધ્યાન આપશે ને. આ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર જ્યારથી એ બેઠા છે વડોદરા શહેરમાં, પ્રજાલક્ષી તો હું કામ જ નથી જોઈ રહ્યો કે શું કામ થયું. વિશ્વામિત્રીના નામે એમને જે લોકોને લલ્લુ બનાવ્યા છે ને, પબ્લિકને ખબર પડી ગઈ છે. કોઈ દબાણો તૂટ્યા નથી. જે ઇલીગલ એન્ક્રોચમેન્ટ વિશ્વામિત્રીમાં હતા, જેના કારણે આખું વડોદરા પાણીમાં ડૂબ્યું, કોઈ દબાણ તૂટ્યા નથી. અને આ કમિશનરે પણ ડેકોરેશન ને લાઇટ ડેકોરેશન ને બધું સોસા કરવામાં તો તાઇફા કરવામાં એમની માસ્ટરી છે, પણ પ્રજાનું કામ કરવું નથી. અહીંયા આવો ને, ગરીબોને મકાન આપે મ્યુનિસિપલ કમિશનર, તાત્કાલિક બનાવડો અહીંયા ઉભા રહીને. આ ઓગણીસો મકાન છે, આ પરિવાર કઈ જશે? એમને એમના સપનાનું મકાન નહીં મળે. જ્યારે એમને વિચાર કરેલો, એક સપનું જોયું હતું કે ભાઈ અમારું મકાન બનશે. અરે આ મ્યુનિસિપલ કમિશનર પર ખાલી મોટી મોટી વાતો કરવાની. અને આ વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને તો અમને એવું લાગે છે કે કોર્પોરેશનની ચૂંટણી આવે છે ત્યારે ભાજપને જીતાડવા માટે અહીંયા આવ્યા હોય એવી લોકોમાં વાતો ચાલી રહી છે કે કમિશનર ખરેખર પ્રજા નિષ્પક્ષ હોય તો પ્રજાલક્ષી કામ કરીને બતાવો તમે. એવું તો કોઈ કામ કોંગ્રેસ પાર્ટી રજૂઆત કરવા જાય ત્યારે મ્યુનિસિપલ કમિશનર હાજર ના હોય, અમારું આવેદનપત્ર લેવાનું નહીં. એમના અધિકારીઓને માનસિક ત્રાસ પડે તો સાંજે રાત્રે મોડા પણ આવેદનપત્ર લઈ લેવાનું. તો ભાઈ આ ગરીબોને અને વડોદરાની પ્રજાને માનસિક ત્રાસ મળે છે એના માટે જવાબદાર કોણ? તો આપો મ્યુનિસિપલ કમિશનર તમે રાજીનામું, જો તમારાથી ના કામ થતું હોય તો.
ચાર અગિયાર બે હજાર બાવીસમાં વીસ હજાર બસો રૂપિયા ભરેલા અને બે વર્ષમાં મકાન મળશે એવું કીધેલું, પણ ત્રણ વર્ષે ડ્રો થયો. ત્રણ વર્ષે ડ્રો થયો તે છતાં બી લાગ્યું છે, પણ હજુ બની શક બન્યું બની રહ્યું નથી. હજુ ચારથી ત્રણથી ચાર વર્ષ લાગશે. પૈસા તો તૈયાર જ છે, પૈસા ભરવા જ ગયો તો હું રાવપુરા, તો કે પહેલાં તમે જોઈ આવો પછી પૈસા ભરો. એટલે હું પાછો ત્યાંથી અહીંયા આવ્યો. હજુ ત્રણથી ચાર વર્ષ રાહ જોવી પડશે. અને બીજું કે ત્યાં સુધી અમારે ભાડો જ ભરભર કરવાનો. આ હેરાનગતિ જ કહેવાય ને. આજે ડ્રો કર્યો તો ક્યારેક ડ્રો થાય કે મકાનો તૈયાર થઈ ગયા હોય પછી ડ્રો થાય.